તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરજો. તો મિત્રો, આ ગાર વાયેલો છે, અમે ગારની ખેતી કરી લે છે. શાકભાજી માટે ગુવાર વાયેલો છે. તમે જોઈ શકો છો આ ગુવાર કેવો છે, કોમેન્ટ કરજો અને લાઈક પણ કરતા રહેજો. ગુવાર માપનો વાયેલો છે મિત્રો. આ ગુવાર હજી ફળિયું તો આવી નથી, પણ આ ગુવાર તમે જોઈ શકો કેવો વાયો છે, આવો ગુવાર છે. તો મિત્રો, તમે શાકભાજી કોઈ વાવો કે નથી વાવતા કોમેન્ટ કરજો. અને આપણે હજી ગુવારની ફળીઓ આવશે એટલે પાછો વીડિયો બનાવીશું. અને હાલમાં ગુવારની ફળી લાગી નથી, મોર આવી ગયા છે અને ગુવારની ફળી હવે ભાદરવા મહિનામાં લાગી જશે. તમે જોઈ શકો છો આ ગુવારના ફળીના મોર આવી ગયા છે. આ મોર છે, ફૂલડે છે. તમે જુઓ કેવો ગુવાર છે. અને આવા નવા વીડિયો જોવા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો.